મુન્દ્રાની દિયા પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી સફાઈની વ્યવસ્થા કથળી ગઈ છે. કચરો લેવા માટે આવતી ગાડી સમયસર નહીં પહોંચતા આખરે મહિલાઓનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો અને કચરો લઈ નગરપાલિકા કચેરીમાં ઠાલવી દેતા ભારે અફડાતફડી. મુન્દ્રાથી હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા શહેરમાં પ્રાથમિક સુવિધાની ભરમાર જોવા મળી રહી છે. ખાસ કરીને ગઈકાલે મુન્દ્રાની દિયા પાર્ક સોસાયટીમાં કચરો લેવા માટે આવતી ગાડી સમયસર નહીં પહોંચતા આખરે મહિલાઓનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો. એક તકે આ આક્રોશે ભારે ભયજનક વળાંક લીધો હતો અને મુન્દ્રાની દિયા પાર્ક સોસાયટીમાં કચરો લેવા માટે ગાડી ન આવતા આખરે મહિલાઓ મોટા સમૂહમાં નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને જ્યાં કોઈ પ્રકારનો હકારાત્મક પ્રતિભાવ નહીં સાંપડતા આખરે મહિલાઓએ આ કચરો નગરપાલિકામાં ઠાલવી અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે તાજેતરમાં જ મુન્દ્રામાં નવી બોડી અખત્યાર થઈ છે, ત્યારે આ પ્રકારની પ્રાથમિક સુવિધાની બાબતમાં લોકોનો અસંતોષ ચરમસીમાએ પહોંચે તે પદાધિકારીઓ માટે અને વહીવટકર્તા માટે ગેરવ્યાજબી છે.